હું ભુરાજી નાગજી એસઆઈ દિયુદર પોલીસમાં આઠ બે હજાર ચોવીસ થી દિયુદર પોલીસમાં હું નોકરી કરું છું જો નોકરી પર ગયા બાદ થરાદના પીએસઆઈ સીપી ચૌધરી સાહેબ કે જેમણે એવો આક્ષેપ મૂક્યો કે ભાઈ કોઈ જીનલ આઈડી જીનલ આઈડી નામની આઈડી ચાલે છે ને એમાં બધું ઇન્સ્ટાગ્રામ જે ચાલે છે એમાં ભૂરાજી આ બધું કામ કરાવે છે મારી ભાઈ માણસો મૂક્યા મેં કીધું કે સાહેબ આ વસ્તુ હું કહી છું ને મારા મોબાઈલ લઈ જવા લઈ જો તમને જે યોગ લાગે કરો બાકી હું આવી મેટરમાં પડતો નથી મને ઇન્સ્ટાગ્રામ આઈડી આવું તો મને ચલાવતો આવડતું નથી ત્યાર પછી આ આઈડીવાળા વિરુદ્ધમાં કંઈક બે ચાર ગુના દાખલ થયા બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં એના પછી એની ધરપકડ કરવામાં આવી ધરપકડ કર્યા પછી મને ચાર ચાર બે હજાર ચો પચીસના રોજ મને દિવેદર પોલીસ સ્ટેશનના એ એસપી દિવધર ડીએસપી સાહેબ એ એસપી સાહેબ શ્રી માનકર સાહેબે ઓફિસે બોલાવેલો ચાર ચાર બે હજાર પચીસના રોજ મેં માનકર સાહેબને કીધું સાહેબ હું આ વસ્તુમાં કંઈ જાણતો નથી મને ખાલી યુનિટ બનાવવા આવે છે સાહેબ કે જેવું હોય તમે ગોઈનો મોબાઈલ લીધો છે કોઈનો તમે પાછો આપી દીધો તમે ઓટીપી આપો છો આ છે તે છે મેં ના પાડેલી સાહેબ હું આ વસ્તુ કશું ઓટીપી નથી આવડતું કશું નથી આવડતું છતાં પણ સાહેબે કીધું કે તમારા આમાં મને સહકાર આપો છે મેં સાહેબને કીધું સત્ય છે હું કહીશ મારા મુદ્દો તો હું રિટર્ન નામદાર કોર્ટમાં ગયેલો દીવદુ કોર્ટમાં મુદ્દે બતાવી પરત આવેલો ફરી સાહેબને મળેલો સાહેબને મારી સાચી આપી હતી મેં વર્ણન કરેલી એના પછી ત્યાં હાજર આરોપી ગોવિંદભાઈ ગોવિંદસિંહ શકૃતજી રાઠોડને મળેલો કેમ તું મારું ખોટું નામ આવે છે મને એસપી સાહેબે મારો વિડીયો બનાવ્યો છે કે તારે ભુગાજીનું નામ આપવાનું બીજા કોઈનું નામ આપવાનું નહીં અને બીજા બે ચાર પોલીસ કર્મચારીનું નામ આપવાના આવું મને કહેલું ગોવિંદસિંઘ એ કૂદે હું ત્યાંથી પછી નીકળી ગયેલો મારી મધર બીમાર હોય એ દિવસે રજા ઉપર ગયેલો તારીખ છ છ ના રોજ છ ચાર બે હજાર ચોવીસ પચીસના રોજ મારા સગા સાળા ગુજરી જતો હું ગોલગામ ગયેલો સાંજે પરત આવેલો પરત આવ્યા પછી મારા પીઆઈ સાહેબનો ફોન આવેલો કે ભાઈ તમને એસપી સાહેબ બોલાવ્યું છે મોબાઈલ સાથે સાહેબ મારા આવો બનાવ બને છે હું આવી શકું એમ નથી એવું તો કાલે મારે ત્યાં લુકાચા જવાનું છે હું ત્યાં જઈને પછી રિટર્ન આવીને ભાઈ જવું છે જશું છતાં મારા મોબાઈલ લઈ જવો તો મોબાઈલ આપવા તૈયાર છું સાહેબભાઈ સારું હું જે હશે તમને મેસેજ આપી સાહેબ સાથે ચર્ચા કરી લઉં એના પછી સાહેબનો ફોન આવ્યો મોડા પછી મને વાયા વાઘાણા ફોન આવેલા કે તમે એસપી સાહેબને મળી લો આમ છે તેમ છે તમને ગુનામ કરવામાં આવશે મેં કીધું સાહેબ મેં કોઈ ગુનો કર્યો નથી મને શુક્ર આ રીતે ધમકાવો છો ડરાવો છો પછી હું જિંદગીથી હવે કંટાળી ગયો કેનાલ ઉપર આવી ગયો છું ભગવાન જે કરે બનાસકાંઠા એસપી સાહેબ થરાદના પી એસી પી ચૌધરી સાહેબ અને હિતેશભાઈ ચૌધરી ના ત્રાસથી હું કંટાળી ગયો છું એમના લીધે મારે મત મંજૂર હશે મતને વાલુ કરી લઈશ એટલો તંગે થઈ ગયો છું મને છે મોટા ગુનાઓ ફસાવાની વાતો કરવામાં આવે છે એક જ વ્યક્તિના ઈશારે આખું શાસન ચાલ્યું છે એસપી સાહેબ મને વારંવાર દુઃખી કરી રહ્યા છે હું તંગ થઈ ગયો છું હિતેશભાઈ પણ રૂબરૂ ભાઈ મહિના પૈસા મળેલા કલ્પેશભાઈ ઠાકોર તાજાવાળાની સાથે એમને પણ મેં હતા સારું તે મને જાણતા કંઈ રીતે મારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો હું કહી દઈશ એસપી સાહેબને છતાં જો મારી પાછળ પડી સીપી ચૌધરી સાહેબ એસપી સાહેબ શ્રી મકવાણા સાહેબ અને ગીતેષભાઈ પુષ્કર પુષ્કર નામના ત્રાસથી હું કંટાળી મારું જીવન ગમે ત્યારે હું ઢુંકાઈ દઈશ જય હિન્દ જય ભારત